પણ આવશે મજા યાર ઉતાવળે કોઈ દી આંબા નો પાકે પણ હવે આંબળજો ડુંગરપુરી બાપુના ગુરુ હતા ભાવપુરી બાપુ અને ડુંગરપુરી બાપુને એટલી એના ગુરુ પર શ્રદ્ધા હતી એટલો વિશ્વાસ હતો કે ઋષિ ભારતી બાપુ એમ કહેતા કે મારો ગુરુ બોલે સાચું બાકી દુનિયામાં બધું ખોટું આવી શ્રદ્ધા હતી અને એક બે દી ત્રણ દી એમ થાતા થાતા પોતાના ગુરુની સેવા કરવા જાય સેવા કરીને જ્યારે ડુંગરપુરી બાપુ વળતા વળે એટલે ભાવપુરી બાપુ ને એટલું કહેતા કે બાપુ ભગવાનને ભાળ્યા છે તમે કે ના કે કોક દીક ભગવાન ભાળો તો મને કેજો મારે એના દર્શન કરવા જાય વળી સેવા કરવા જાય સેવા કરે પૂજા કરે હાન પડે પોતાના ઘરે આવવાનું ટાણું થાય એટલે પાછા ડુંગરપુરી બાપુ ભાવપુરી બાપુને એટલું કે બાપુ ભગવાનને ને ભાળો ને ક્યાંક ભેળા થાય ને તો કેજો મારે દર્શન કરવા છે એના આવું એક દી બે દી ત્રણ નહીં બાર બાર વર્ષના વાણા વ્યાં ગયા

અનભાવપુરી બાપુને કીધું કે કે બાપુ ભગવાનને ભાળ્યા હોય તો કહેજો મારા દર્શન કરવા છે એ બાપુનો મગજ ગયેલો કે ચાલુ બાર બાર વર્ષ થઈ ગયા આના મોટામાં એક જ વાત કે ભગવાનને ભાળ્યા હોય તો કહેજો ભગવાનને ભાળ્યા હોય તો કહેજો એ કે ડુંગરપુરી સાંભળી લે તું બાર વર્ષથી મને એક ને એક વાત પૂછે ભગવાન ને ભાળ્યા હોય તો કહેજો અમારો કૂવો છે ઈ કુવામાં ભગવાન છે સેજા પડી જા હમે કૂવો છે પાણી વગરનો એ કુવામાં પડી જા ને ભગવાન છે સાહેબ આ તો ભોળો માણા આપણે ઘણી વખત કહેતા હોય ભોળા નો ભગવાન હોય યાર એને સદગુરુ ને પૂછવું પોતાના ગુરુ ને પૂછવું કે ભગવાન ભાજા છે ખામો કુવો છે કુવામાં પડી જાય ભગવાન મળી જાય સાહેબ એને કોઈને પૂછ્યું નહીં નુગરપુરી બાપુએ ગડગડથી ડોટ મૂકી અને આમ જે કૂદકો મારીને કુવામાં પડવા જાય ત્યાં તો શરીરે ધર્યા લાલ પિતમ સુ વાગા પતે રંગ ટેડી ધરી શીશ પાગા વળા ઓડ માથે ખુલ્લા કેસ વાકા લેતા નારીયુ વારણા લીધ જાકા કડે કટારા ભેટ લીધી કસીને ફોળે કલાથી તેજ જેવું સસીને ભુજાયે ચતુર ગોમ યાદામાં ભારી નમો શંખ ચક્ર ગદા પદમ ધારી ચતુર ભુજ નારાયણ કુવામાંથી પ્રગટ થયા ભાઈ જેમ પ્રહલાદ ને બચાવવા માટે નરસિંહ અવતાર લીધો ભગવાને એમ ચતુર્ભુજ નારાયણ કુવામાંથી નીકળ્યા અને ડુંગરપુરી બાપુ આમ કુવામાં ખુદકો મારવા જાતા ને તેડી લીધા તેડી લીધા પડવા ન દીધા કુવામાં એટલે ડુંગરપુરીએ પૂછ્યું કોણ છો તમે એને ખબર નથી કે કોણ છે ચતુર્ભુજ નારાયણ કા ભગવાન પોતે વિષ્ણુ કે કોણ છો તમે કે ભગવાન છું તને તારા ગુરુએ કીધું ને કુવામાં પડી જાય ભગવાન શું ભગવાન શું તને કુવામાં પડવા ન દો તું મારો ભગત છો એ કે હું ન માનું તમે ભગવાન છો સાંભળજો ગુરુ અને શિષ્યનો પ્રેમ કેવો હતો અને સદગુરુ કોને કહેવાની વાત તમને કરી દઉં ગુરુ પૂર્ણિમા છે આજે એટલે એટલે કીધું એને કે હું ભગવાન છું કે હું માનું નહીં કે તો પૂછી તારા ગુરુને તને પડવા થોડો દો કે તો મારા ગુરુ કે તો હું માનું તો કામ કરો તમે ભગવાન હોય તો ઘડીક ઉભા રહ્યો હું મારા ગુરુને લઈને આવું છું અને મારા ગુરુને તમારી સામે ઉભા રાખું અને મારા ગુરુ એમ કે ભગવાન છે તો વાત સાચી બાકી બધું ખોટું આટલી અને પોતાના ગુરુ ઉપર સરદાર વિશ્વાસ હતો એનું નામ હતું ડુંગરપુરી અને એટલું કીધું ભગવાનને ને ગુબાર્યો ચતુર્ભુજ નારાયણ ને વિષ્ણુ ભગવાનને એટલે ભગવાન કીધું ગુબારો એ કે નહીં તમે અહીંથી વયા જાવ તો મારા ગુરુને ને લેનાવું ત્યાં સુધી માં એ કે ન જાવ એ કે નહીં હું તમને બાંધતો જાવ અહીંથી બાપુ જૂના જમાનામાં ખેતી કરવાળા માણસોને ખબર હોય કોહ આંકતા હતા કોહની વરતડી આવતી હતી કોહનું જે જે કાંઈ આવતું હોય એનાથી લઈને ભગવાનને બાંધી દીધા ત્યાં બાપુ ભગવાન મળ્યા છે મને ત્યાં તો સમાધિ માં બેઠેલો બાવલી બેઠો થઈ ગયો કે ક્યાં ભગવાન મળ્યા તો મોકલો તો કુવામાં પડવા પાછો કેમ આવ્યો કે મને ભગવાન મળ્યા છે એવું કુવામાં પડવા જાતો મેં ખુદકો માર્યો તો ચતુર્ભુજ નારાયણ કોક બહાર નીકળ્યા મને તેડી લીધો ને મેં પૂછ્યું કોણ છો કે મને કીધું ભગવાન શું એટલે હું પાકું કરવા તમારી આગળ આવ્યો તમે તો કયો કે ભગવાન છે નથી કારણ કે અમારા ગામમાં પેલા વ્યાસ રમવા આવતા અને વ્યાસ રમવા આવે ત્યારે નાટક કરતા કરતા વેલે તો મને તો એવું લાગ્યું કે કદાચ એવા કપડાં પહેરીને આવ્યા છે ને હવારમાં વેહ ઉતારી નાખે આવું બન્યું હોય એટલે મને ભરોહ ન આવ્યો હવે હા પણ જો સમજદાર છો એટલે કહું તમને મને ભગવાને પાત્ર ભજવા મળ્યા છે યાર કોઈને સાધુ બનાવ્યા કોઈને કલેક્ટર બનાવ્યા કોઈને કલાકાર બનાવ્યા કોઈને શ્રોતા બનાવ્યા કોઈને રાજા બનાવ્યા કોઈને રંગ બનાવ્યા હવે હાં ભણજો મૂળજી આસારામ નાટકની કંપની હતી બાપુ મૂળજી આસારામ નાટકની કંપની હતી અને એમાં એક કાઠિયાવાડી કબૂતર અને એક મોહન મારવાડી એવા પાત્રો ભજવતા એમાં મોહન મારવાડી એકથી રાજા ભરતરી બન્યો અને ભાવનગરમાં

પણ હું તો બાણું લાખ માળવાનો ધણી છું અને હવે વાંકો વળીને તમારો થોડો લઈને ખમા ખમા કરું ને તો તો આ વે લજવો કહેવાય ભજવો ન કહેવાય આ વાત હતી બાપુ એ હજી પાત્રો યાદ છે તમે કદાચ દૃખદાનભાઈ આગળથી આ વાત સાંભળી હશે ઇતિહાસ પણ તેનો ગવાશે એક જબરજસ્ત નાટ્ય કંપની હાલતી હતી અને એમાં સમીમ રાણી રામવાળાના બેન લાખું બાઈનું પાત્ર ભજવતા આ નાટ્યકની વાત કરું છું તમને વાત ઉપર લઈ જાવ પાછો પણ સમીમ રાણી હતા એ લાખુભાઈ બનતા રામવાળાના બેન બનતા અને પછી નાટક ચાલુ થાય પછી કોઈ ખબર પડી કે બારી આગળ ભોયરામાં રામવાળાનું અવસાન છું બારુટું કરતા કરતા અને સમીમ રાણી લાખુભાઈ બનતા હમણાં સુધી હેમાળ હારે હતા એ લાખુભાઈ બનતા અને પછી શું કેતા ખબર છે સાંભળજો આમાં કે જેવી પહેલા રે બાગી પોતાની

ગાંજા કુવાડી જામે રે કાळું ભાણા કુંગા દરિયા ઓડા રે દી ગાના નતકે વા એવો પગ રે રે પાકો અન પીડા ઉ પડી એ રામવાળા નો પગ રે રે પાકો બેન માટે ભાઈ મામેરું ના કડી માં કીધું ભાંગી છે મારા મામેરા ની સાબરે કાળું ભાના કુંવાડા નહોતા કરવા હવે હા સાંભળું પાંચ સાત દી પેલા હું ભીખદાન ભાગેલ બેઠેલો અને વાત મને ભીખુદાનભાઈ કરેલી એ કે અમે નાના નાના હતા અને નાટક જોવા જતા એમાં સમીમ રાણી છે રામવાળાના બેન બને આ રાહડો ગાતા નાટક પૂરું થાય પડદો પડી જાય પછી અમને એમ થાય કે અમે સમીમ રાણીને મળવા જાય એટલે અમે સમીમ રાણીને મળવા માટે આવીએ ને એટલે અમને ઊભા રાખીને એમ કહેતા કે હજી કલાક પછી મળવા આવો કા કે હજી લાખુબાઈના વેહમાં છે એમાંથી નીકળ્યા નથી સાહેબ પાત્ર ભજવાની તેવડ હોય એ જ પાત્ર ભજવીએ કે આને પાત્ર ભજવા કહેવાય પાત્ર લજવા ન કહેવાય સંતો નો એટલે છે એટલે તમને ઇતિહાસ ની વાત કરું છું કરું છું ડુંગરપુરી બાપુ ની સાંભળજો ગુરુજીના સાનિધ્ય દોરડી થી વયા નો જાય એટલે ઘડીક તો બાપુ ને એમ થયું કે આવું બને ખરું બાપુ એમ હતું ખબર તો હતી બાર વર્ષથી સેવા કરતો હતો એટલે ભોળો છે ભોળા ભોળાનો ભગવાન હોય કે આ મારો ભોળો શિષ્ય છે હા તો દે કઈક ભગવાન આવ્યા તો નથી ને એ ભાવપુરી બાપુ સમાતીમાંથી ઊભા થઈ ગયા અને બાવડું ચાલી અને ડુંગરપુરી નું હાલ્યા જાય ત્યાં તો ચતુર્ભુજ નારાયણ ભગવાન વિષ્ણુ ને દોરણ બાંધેલા અને જો એને પગમાં પડી ગયા અને સાહેબ પગમાં ભગવાન ને પડ્યા એટલું નહીં પોતાના શિષ્યની સામે લાંબા હાથ કરીને ભગવાન હાથ જોડ્યા ભાવપુરી બાપુ એ ડુંગરપુરી તે મને ભગવાનના દર્શન કરાવ્યા આજુ ચતુર્ભુતનારાયણ ના દર્શન કરાવ્યા અને થામાં ભગવાન ઉભા હતા આ બાજુ પોતાના ગુરુ હતા હા જો આ ભોળા ભગતની તાકાત કેવી હતી એને હાથ ચાલી લીધા પગે એના પીડ્યા અને ડુંગરપુરી એટલું કીધું કે ગુરુ ગોવિંદ દોનો ખડા અને કિસકો લાગુ ભાઈ બલિહારી ગુરુ આપકી જેને ગોવિંદ બતાય તમે જો કુવામાં પડવાનું ન કીધું તો ભગવાન થોડો મારી હામો હાલત એ તો મારા ગુરુએ કીધું ત્યારે મને ભગવાન મળ્યો છે અને બાકી મને ભગવાન ન મળ્યા સાખી તેદી લખાણી છે ડુંગરપુરી બાપુને આને ઇતિહાસ આખો છે આની પાછળ સાખીની પાછળ અને તેથી ભગવાન મળ્યા ડુંગરપુરી બાપુને ભાવપુરી અને પગે લાગે છે ભગવાનને ચતુર્ભુજ નારાયણ કુવામાં પડવા ન દીધા જ્યાં ભોળું હૃદય હોય ત્યાં ભગવાન આવે બાકી હોશિયારના દીકરા ગમે એટલા ટોકરા વગાડે કોઈ દી ન આવે અરે તારી હોશિયારીની ગાહડીઓ બીજાને બંધવજે છેતરાજે સમજ્યા છતાં તું એકલો યાર ઘણી વખત જીવનમાં એવું બને આપણને ખબર જ હોય કે શેતરવા આવ્યા છે તોય અમુક શેતરાય જાય કાંઈ વાંધો નહીં રાજી થાય છે ને ભલે ને જવું પડે આવા જેના પરોપકારી જીવન હોય એને જગત કાયમ યાદ કરે છે ત્યારે